નમસ્કાર દોસ્તો, હાલના આપણે આજના તાજા હવામાન સમાચાર જાણીએ. દોસ્તો, ખાસ આજના આ વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો. અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે રાજ્યનું આવનારા દિવસોને લઈ કેવું વાતાવરણ રહેવાનું છે, જેમાં અત્યારની હવામાનને લઈ અને મોડલોની મોટી અપડેટ સામે આવી રહી છે. જેમાં તમે અહીં જોઈ શકો છો, બંગાળના ઉપસાગરમાં આવનારા દિવસોની અંદર દોસ્તો ફરી વાવાઝોડું ઊભું થવાની સંભાવનાઓને લઈને અત્યારે મોડલો દોસ્તો જોઈ શકો છો, દક્ષિણી ભારત અને બંગાળની ખાડીમાં આવનારા દિવસોનું વાતાવરણ ભારે જામવાનું છે. ફરી એકવાર દક્ષિણ ભારતમાં ચાલી રહેલા ચોમાસાની અંદર ધમાકેદાર વરસાદો દક્ષિણ ભારતના રાજ્યોમાં થવાના છે ને એટલું જ નહીં, અહીં તમે જોઈ શકો છો ગુજરાત સુધી પણ વાદળવાયુ આવવાની સંભાવના રહેશે. આપણે આજના વિડીયોની અંદર દોસ્તો એ જ જાણીશું કે ખરી આવનારા દિવસોમાં ગુજરાતમાં માવઠું તો અંબાલાલ પટેલે બંગાળની ખાડીમાં દોસ્તો વાવાઝોડું બનવાની, અને એમણે તો માત્ર નવેમ્બર જ નહીં, આવનારા ડિસેમ્બરમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સોના કારણે ગુજરાતમાં માવઠા, તો જાન્યુઆરીથી માંડીને દોસ્તો તેમણે ફેબ્રુઆરી સુધીનો તેનો આગાહીનો ચોપડો ખોલી દીધો છે. આપણે આ તમામ આગાહીઓ એક પછી એક જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારે અહીં ભારતનું સેટેલાઇટ ઇમેજ જે ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું છે તે બતાવી રહ્યા છીએ. ભારતના ચારેય છેડે અત્યારે દોસ્તો જુદા જુદા પ્રકારના વાતાવરણો જોવા મળી રહ્યા, જેમાં ઉત્તર ભારતની વાત કરીએ, ઉત્તર ભારતના જમ્મુ કાશ્મીર અને હિમાલય પર્વતીય પહાડી પ્રદેશોમાં અત્યારે દોસ્તો ઠંડીનો ચમકારો એવો તો વધ્યો છે કે ત્યાંનું જમ્મુના કેટલાય વિસ્તારોનું તાપમાન અત્યારે માઇનસ ડિગ્રીઓમાં જતું જોવા મળ્યું છે. કડકડતી ઠંડી અત્યારે બરફની ચાદર દોસ્તો હિમાલય પહાડી પ્રદેશોમાં થવું અત્યારે ઊભી થઈ રહી છે અને બરફ વર્ષાની સાથેનું વાતાવરણ છે. તો ગુજરાતમાં પણ ઉત્તર ભારતમાં થઈ રહેલી બરફ વર્ષાના કારણે દોસ્તો ઠંડા પવનો અત્યારે જોર કરવા લાગ્યા છે ને જેમાં ગુજરાતનું તાપમાન અમુક સેન્ટરની અંદર 14 ડિગ્રી સુધીનું નીચું નોંધાઈ રહ્યું છે. અને દોસ્તો તમે જોઈ શકો છો આજે પણ આજની રાત્રિ દરમિયાનનું તાપમાન અમુક વિસ્તારોની અંદર તો દોસ્તો 15 ડિગ્રી કરતાં પણ ઓછું, જેમાં તમે જોઈ શકો છો ઉત્તરીય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર રાત્રિનું તાપમાન 18 ડિગ્રીથી માંડી 17 ડિગ્રી સુધી નીચું જઈ શકે. તો આ સાથે કચ્છના નલિયાની અંદર દોસ્તો રાત્રિ દરમિયાનનું તાપમાન જોઈ શકો છો ખાસ 18 ડિગ્રીથી પણ નીચું. તો સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પણ 17થી 16 ડિગ્રી સુધીના ન્યૂનતમ તાપમાનો નોંધાશે.
દોસ્તો, ગુજરાતની અંદર ઠંડીનો ચમકારો પાછલા 2-3 દિવસથી ભારે જોવા મળી રહ્યો છે. એમાંમાં અમે તમને અત્યારના સેટેલાઇટની અંદર નજર કરાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો, જેમાં આપણા ગુજરાતથી દૂર મહારાષ્ટ્રના અરબ સાગરમાં અત્યારે જોઈ શકો છો દોસ્તો, વાદળવાળી ગતિવિધિ ફરી જોવા મળી રહી છે. ગુજરાતની અંદર પણ દ્વારકા જિલ્લાના વાતાવરણની અંદર દોસ્તો જોઈ શકો છો વરસાદી વાદળાઓની ગતિવિધિ જોવા મળી છે. જો કે ગુજરાતમાં હાલ કોઈ પણ પ્રકારનું દોસ્તો માવઠું થવાની સંભાવના નથી. તો દક્ષિણી ભારતના વાતાવરણ ઉપર નજર કરીએ તો દક્ષિણી ભારતની અંદર અત્યારે પણ દોસ્તો ત્યાં બે ચોમાસા બેસતા હોય છે અને અત્યારે ત્યાં ઈશાનનું એટલે કે ઉત્તર અને પૂર્વનું ચોમાસું શરૂ છે. દક્ષિણી પશ્ચિમનું ચોમાસાએ સમગ્ર ભારતમાંથી વિદાય લઈ લીધી, પરંતુ દક્ષિણ ભારતના તમિલનાડુ અને કેરળ, બેંગલુરુ જેવા રાજ્યોમાં અત્યારે ઉત્તર પૂર્વના ચોમાસાના પવનોના કારણે આ જેમાં તમિલનાડુમાં અત્યારે હવામાન વિભાગ તરફથી દોસ્તો ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. પૂર્વ ભારતમાં પણ કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી. આમ ભારતના ચારેય છેડાના અત્યારે દોસ્તો વાતાવરણ બદલાયેલા જોવા મળી રહ્યા છે અને આપણા અહીં દોસ્તો પ્રશાંત મહાસાગરમાં આ વખતે લા નીનોની ઘટના સ્થાપિત થઈ છે અને તમે જોઈ શકો સતત દોસ્તો પાછલા 2 અઠવાડિયાની અંદર આ દરિયાના વિસ્તારોમાં ઉપરા ઉપરી બે વાવાઝોડા બન્યા, જેમાં એક વાવાઝોડાએ તો તબાહી મચાવીને અત્યારે પણ તમે જોઈ શકો છો જેમાં ફિલિપાઇન્સ જેવા દેશો પર ત્રાટકેલું વાવાઝોડું ફંગ વોંગ નામનું 230 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જમીની પ્રદેશો પર ત્રાટક્યું હતું. ત્રાટક્યા પછી અત્યારે તાઇવાન તરફ આ વાવાઝોડું આગળ વધી રહ્યું છે અને દોસ્તો જોઈ શકો છો રાત્રિ દરમિયાન તાઇવાન અને એ લાગુ કાંઠાના આ 12 નવેમ્બરના બપોર પછીના સમયગાળા દરમિયાન તે વાવાઝોડાનું લેન્ડફોલ તાઇવાન દેશ ઉપર થશે અને દોસ્તો આ ભાગોમાં અત્યારે લા નીનોની ઘટનાના કારણે વાવાઝોડાઓની પ્રક્રિયાઓ વધી છે. ત્યારે આપણે હવે જાણીશું ગુજરાતમાં ફરી માવઠાના એંધાણ ક્યારે સેવાઈ રહ્યા છે. બંગાળની ખાડી ફરી વલોવાની સંભાવનાઓ ઊભી થઈ છે ને એવામાં શું દોસ્તો આવનારા દિવસોમાં કોઈ વાવાઝોડાનો ફરી ખતરો રહેશે કે નહીં એ જાણતા પહેલાં આપણે અત્યારના ભારતીય હવામાન વિભાગના લેટેસ્ટ આગાહીના નકશાઓ જે ચેતવણીના આવ્યા તે જોઈ લઈશું. ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અહીં તમે દોસ્તો જોઈ શકો છો આપણા ગુજરાત સહિત ભારતના તમામે તમામ રાજ્યોનો વરસાદ ઠંડીને લઈ અને જે નકશો ચેતવણીનો જાહેર કરવામાં આવ્યો છે, જેમાં આપણા ગુજરાતની અંદર અત્યારે દોસ્તો કોઈ પણ પ્રકારના વરસાદની સંભાવના વ્યક્ત નથી કરવામાં આવી.
ખાસ કરીને આપણા પાડોશી રાજ્યો એવા મધ્યપ્રદેશ, છત્તીસગઢ લાગુના મધ્યપ્રદેશના પંથકોથી રાજસ્થાનના ભાગોમાં અત્યારે કોલ્ડ વેવ અને એટલે કે કડકડતી ઠંડી પડવાની ચેતવણી હવામાન વિભાગે આ વિસ્તાર અને રાજ્યના પંથકોમાં આપી છે. તો બીજી તરફ તમે દોસ્તો જોઈ શકો છો, દક્ષિણી ભારતના તમિલનાડુ અને કેરળ લાગુના વિસ્તારોમાં હવામાન વિભાગે હજુ પણ ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. અને એટલું જ નહીં, તમે 12 નવેમ્બરની આગાહીનો પણ નકશો જોઈ શકો, જેમાં તમિલનાડુમાં હજુ દક્ષિણી ભારતમાં વરસાદની સંભાવના છે. મધ્યપ્રદેશ, રાજસ્થાન અને આપણા પણ ઉત્તર ગુજરાત લાગુના તે ગુજરાતના પંથકોમાં કડકડતી ઠંડી પડવાની ચેતવણીની સાથે તમે જોઈ શકો છો, આવનારા દિવસો હજુ પણ ગુજરાત માટે દોસ્તો ઠંડીના રહેવાની સંભાવના. બાકી તમે જોઈ શકો છો, ગુજરાતની અંદર દોસ્તો વાતાવરણ શુષ્ક રહેવાની અત્યારે હવામાન વિભાગ તરફથી દોસ્તો ચેતવણી. આમ તો ભારતના મોટા ભાગના તમામ રાજ્યોનું વાતાવરણ સૂકું રહેશે, માત્ર દક્ષિણી ભારતના આટલા રાજ્યો છે કે ત્યાં વરસાદની સંભાવના છે. અને હવે પછી દોસ્તો આપણે અહીં મોડલની અંદર જોઈ લઈશું આવનારા દિવસોનું વાતાવરણ. ખાસ કરીને જોઈ શકો છો દોસ્તો, ગુજરાતની અંદર અરબ સાગરમાં આવનારા દિવસોમાં વાદળોવાળી ગતિવિધિ વધે તેવી સંભાવના છે, પરંતુ ગુજરાતના કોઈ જિલ્લાની અંદર એવી કોઈ વાદળવાળી ગતિવિધિ આવે તેવી સંભાવના હાલ જોવા નથી મળતી. અહીં તમે 12 નવેમ્બર ઉપર જોઈ શકો છો, આપણું ગુજરાત આ વિસ્તાર ઉપર છે અને દોસ્તો તે લાગુના અરબ સાગરના દરિયામાં દૂર તમે જોઈ શકો છો મિડ લેવલના વાદળાઓ વાતાવરણની અંદર જોવા મળવાની સંભાવના છે, પરંતુ આ વાદળાઓ વરસાદ આપે તેવા નહીં હોય. ગુજરાતના પણ જેમાં તમે જોઈ શકો કચ્છના અને પશ્ચિમી સૌરાષ્ટ્રના, જેમાં દ્વારકા, જામનગરના કેટલાક સીમિત વાતાવરણમાં વાદળિયા વાતાવરણની પણ સંભાવના રહી શકે, પરંતુ ગુજરાતના કોઈ બીજા અન્ય જિલ્લામાં એવા કોઈ વાદળાઓ બને તેવી હાલ સંભાવના નથી. અમે તમને જોઈ શકો છો આવનારા એક અઠવાડિયા સુધી ગુજરાતમાં દોસ્તો ઠંડી સારી એવી પડે તેવી સંભાવના છે. 19-20 તારીખ સુધીની આગાહી ઉપર જોઈ શકો છો ગુજરાતની અંદર કોઈ પણ પ્રકારનો એવો વાદળવાળો કે માવઠાનો માહોલ ન રહે, પરંતુ અહીં તમે દોસ્તો જોઈ શકો છો 22 નવેમ્બર પછીની અમે તમને ગુજરાતની અહીં મોડલની અંદર સ્થિતિ બતાવી રહ્યા છીએ, જેમાં 22 નવેમ્બર પછી ગુજરાતમાં આવી રહ્યા છે વાદળોના નવા વહનો. જી હા દોસ્તો, ઉત્તર ભારત પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો પણ ગુજરાતના વાતાવરણમાં પલટો લાવી શકતા હોય છે ને એ જ આધારે પાકિસ્તાન પરથી જોઈ શકો છો વાદળોનું વહન ગુજરાત સહિત અન્ય બંગાળની ખાડીમાંથી પણ આવે અને થોડો થોડો ભેજ વધી શકે છે અને ગુજરાતમાં 22, 23, 24 તારીખ ઉપર જોઈ શકો ગુજરાતની અંદર દોસ્તો વાદળછાયું વાતાવરણ ઊભું થવાની સંભાવના રહેશે.
તો બીજી તરફ બંગાળની ખાડી પર પણ તમે નજર કરી શકો છો દોસ્તો. બંગાળની ખાડીમાં આમ તો 20 તારીખ સુધી એવી કોઈ મોટી હલચલ થાય તેવી સંભાવના નથી, પરંતુ 19 અને 20 તારીખ આજુબાજુ તમે જોઈ શકો છો આ ભાગો પર ધીમે ધીમે એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ દોસ્તો 19 અને 20 નવેમ્બર આજુબાજુ રચાવાની સંભાવના છે. અંદમાન નિકોબારના દક્ષિણી બંગાળના કાંઠા પરથી આ સિસ્ટમ ધીમે ધીમે અહીં તમે મોડલમાં જોઈ શકો છો 21 નવેમ્બર ઉપર દોસ્તો ઉત્તરથી પશ્ચિમની દિશા તરફ આગળ વધતી વધતી 22 નવેમ્બર ઉપર આ સિસ્ટમ દોસ્તો લો પ્રેશરની અંદર બંગાળની ખાડીમાં મોટું સ્વરૂપ ધારણ કરે. તો 23 અને 24 તારીખે સિસ્ટમ દોસ્તો ડિપ્રેશન સુધીની કેટેગરી સુધી મજબૂત થાય અને જેને લઈ 23-24 તારીખથી દક્ષિણ ભારતના ભાગોમાં ભારે વરસાદની સંભાવનાને જોઈ શકો છો. અત્યારે મોડલોની આવી રહેલી અપડેટ અનુસાર 24 અને 25 તારીખે આ સિસ્ટમ એક નબળા પ્રકારના વાવાઝોડાની કેટેગરી સુધી મજબૂત થાય તેવું અત્યારે અનુમાન દોસ્તો લાંબા ગાળાના અનુમાનમાં જોવા મળી રહ્યું ને જેના કારણે દક્ષિણ ભારતમાં ખાસ તમિલનાડુ કાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદ, તોફાન પવનો સાથેનો વરસાદ પડે તેવી સંભાવના. જો આ સિસ્ટમ દોસ્તો વાવાઝોડાની કેટેગરીમાં થાય તો દક્ષિણ ભારતમાં ચાલી રહેલા ચોમાસામાં વાવાઝોડાનો પણ ખતરો રહે ને જેને લઈ બંગાળની ખાડીમાંથી વાદળોનું વહન દોસ્તો ગુજરાતથી લઈ અડધા ભારતના વાતાવરણને પલટો લાવી શકે છે ને જેના કારણે આ નવેમ્બરમાં 20 તારીખથી 30 નવેમ્બરની વચ્ચે ગુજરાતમાં ફરી વાદળછાયું વાતાવરણને કોઈક જગ્યાએ હળવા માવઠા સુધીની ગતિવિધિ જોવા મળે તેવું અત્યારે દોસ્તો મોડલોની અંદર જોવા મળી રહ્યું છે. અને અમે તમને અહીં જોઈ શકો છો દોસ્તો અમેરિકન મોડલની આવી રહેલી હવામાનની મોડલ આધારિત માહિતી આપીએ તો તેમાં દોસ્તો બંગાળની ખાડીમાં 23-24 તારીખે એક સિસ્ટમ બને અને એ સિસ્ટમ દોસ્તો અંદમાન લાગુના વિસ્તારો પરથી વાવાઝોડાના ફોર્મમાં જોઈ શકો છો ઉત્તર બંગાળની ખાડી તરફ આગળ વધે તેવું અત્યારે અનુમાન છે. આમ અત્યારે બંને મોડલો આવનારા દિવસોમાં બંગાળની ખાડીમાં એક મોટી સિસ્ટમ બને તેવું અનુમાન આપી રહ્યા છે, પરંતુ એ કઈ દિશા તરફ ચાલે, શું વાવાઝોડા સુધી તૈયાર થશે કે નહીં એ દોસ્તો આગળ જોવાનું રહેશે. પરંતુ આને લીધે ગુજરાતમાં 20 તારીખ પછી એક પલટો હળવો આવે તેવી અત્યારે દોસ્તો આપણે તૈયારી રાખી શકીએ. ઉત્તર ભારત, ઉત્તર પાકિસ્તાન લાગુના વિસ્તારમાંથી પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો વાદળના વહન સાથે આવી શકે છે અને આમ નવેમ્બરના અંતિમ દિવસોમાં ગુજરાતમાં પલટાવાની સંભાવના. અને દોસ્તો હવે અંતે આપણે હવામાન નિષ્ણાંત એવા Ambalal patelની આવનારા દિવસોમાં ઠંડીની આગાહીને વરસાદ માવઠાની આગાહી જાણીએ તો તેમણે દોસ્તો આવનારા દિવસોમાં ઠંડીને લઈ વાતાવરણની વાત કરી તો ઠંડા પવનો સવારે ફૂંકાઈ શકે છે, પરંતુ 14 તારીખ પછી લઘુત્તમ તાપમાનમાં વધારો થવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે અને જેના કારણે ઠંડીનું પ્રમાણ થોડું ઘટી શકે છે.
ગુજરાતમાં 22 ડિસેમ્બરથી આકરી ઠંડી પડવાની તેમણે આગાહી કરી છે, પરંતુ એ પહેલાં ડિસેમ્બર મહિનાની અંદર પણ તેમણે માવઠું થાય તો દોસ્તો તેમણે ફરી ખાસ 20 નવેમ્બર પછી રાજ્યમાં વાદળવાળી ગતિવિધિ અને કોઈક જગ્યાએ માવઠારૂપી વાતાવરણ ઊભું થાય તો 26થી 28 નવેમ્બર આસપાસ પણ એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની આગાહી કરી. તો આ સાથે તેમણે દોસ્તો હવામાનની આંતરરાષ્ટ્રીય ગતિવિધિઓ પર નજર કરીએ તો 24 નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં એક વાવાઝોડું બનવાની શક્યતા તેમના તરફથી વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો ડિસેમ્બરમાં પશ્ચિમી વિક્ષોભોના કારણે ગુજરાતમાં વાતાવરણ પલટો, તો જાન્યુઆરીમાં પણ કમોસમી વરસાદની આગાહી અને ફેબ્રુઆરીમાં 12 ફેબ્રુઆરી સુધી આ શિયાળો ઠંડીને લઈને ચાલે તેવું અનુમાન તેમના તરફથી વ્યક્ત.